હાથે મલ્ચિંગ કરીને તરબૂચ વાવ્યા છે, જોઈ લ્યો મિત્રો. તરબૂચ ઉગવા માંડ્યા છે મિત્રો, જોઈ લ્યો, આ ઉગી ગયા છે, બબે પાંદડે થઈ ગયા છે અને હવે બીજા પાન નીકળવા માંડ્યા છે. જોઈ લ્યો મિત્રો, આ લાઈન દેખાય છે, આયરું હું હરી સરસ ઉગી ગયા છે. ખાલે અમુક ખાલે ઉગ્યા નહોતા ને ત્યાં સોંપી દીધા છે, એ હજી ઉગ્યા નથી, સોંપી દીધા છે. એ સોંપેલા છે, એ હજી નથી ઉગ્યા. અને આ પ્લાસ્ટિક હોહરા સૈયા નીકળ્યા છે, જોઈ લ્યો મિત્રો, પ્લાસ્ટિક હોહરા સૈયા નીકળ્યા છે. આનું શું કરવું આ સૈયાનું, જોઈ લ્યો મિત્રો.